હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌના યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના આપણા વિડીયોમાં આપણે ધોરણ છ વિષય ગણિત પાઠ ત્રણ સંખ્યા સાથે રમતના સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એકના તમામ પ્રશ્નોના ઉત્તરોની ચર્ચા કરીશું. પહેલો પ્રશ્ન છે, નીચેની સંખ્યાઓનો તમામ અવયવ લખો. તો આપણને પ્રશ્ન થાય કે અવયવ એટલે શું? તો ચાલો આપણે તેની બી સમજૂતી મેળવી લઈએ. તો અવયવ એટલે કે જે સંખ્યા વડે આપેલી સંખ્યાને નિશેષ ભાગી શકાય. ધારો કે અહીંયા એક સંખ્યા છે અઠ્યાવીસ. અઠ્યાવીસને આપણે બે વડે ભાગીએ તો બે એકા બે અને ઝીરો, આઠ, ચાર દુ આઠ. અહીં બે એ અઠ્યાવીસનો એક અવયવ કહેવાય. તેને બીજી રીતે સમજીએ તો આપેલી સંખ્યાને કેટલી કેટલી સંખ્યાઓ વડેના ગુણાકારમાં લખી શકાય તે સંખ્યાઓને આપેલી સંખ્યાઓના અવયવ કહેવાય. હવે કોઈ પણ સંખ્યા છે એ કોઈ પણ સંખ્યાને ઓછામાં ઓછા બે અવયવ તો હોય જ. ધારો કે અહીંયા એક સંખ્યા છે તેર, તો તેરને આપણે કેવી રીતે લખી શકીએ? તેર એકા તેર. બીજા કોઈના ઘડિયામાં તેર ના આવે, કેમ કે તે અવિભાજ્ય સંખ્યા છે. આથી આ તેરના માત્ર બે જ અવયવ થાય. અને કોઈ પણ સંખ્યા હોય તેને સૌથી નાનામાં નાનો અવયવ એ એક અને મોટામાં મોટો અવયવ એ તે સંખ્યા પોતે થયું કહેવાય. ચાલો હવે આ સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એકના પહેલા પ્રશ્નની સમજૂતી મેળવીએ. તો પહેલા પ્રશ્નો છે ચોવીસ. તો ચોવીસ છે એને આપણે કેવી કેવી રીતે લખી શકીએ? તો એક ગુણ્યા ચોવીસ, બે ગુણ્યા બાર, ત્રણ ગુણ્યા આઠ, ચાર ગુણ્યા છ. આથી ચોવીસના તમામ અવયવ એક, બે, ત્રણ, ચાર, છ, આઠ, બાર અને ચોવીસ થયા કહેવાય. આ જ રીતે બીજો પ્રશ્ન કે પંદર છે એ પંદરના તમામ અવયવ, તો પંદર તો પંદર એકા પંદર અને ત્રણ ગુણ્યા પાંચ. તો પંદરના તમામ અવયવ એક, ત્રણ, પાંચ અને પંદર કહેવાય. આ જ રીતે ત્રીજો પ્રશ્ન કે એકવીસના તમામ અવયવ, તો એકવીસ એકા એકવીસ અને ત્રણ સતા એકવીસ. તો એકવીસના તમામ અવયવ એક, ત્રણ, સાત અને એકવીસ કહેવાય. આપણો ચોથો પ્રશ્ન છે સત્યાવીસ. તો સત્યાવીસને એક ગુણ્યા સત્યાવીસ અને ત્રણ ગુણ્યા નવ. તો સત્યાવીસના તમામ અવયવ એક, ત્રણ, નવ અને સત્યાવીસ થાય. હવે પાંચમો પ્રશ્ન બાર. તો બાર એકા બાર, છ દુ બાર અને ચાર તરી બાર. તો બારના તમામ અવયવ એક, બે, ત્રણ, ચાર, છ અને બાર પોતે થાય. આ જ રીતે છઠ્ઠો પ્રશ્ન વીસ.
તો વીસ એકા વીસ, દસ દુ વીસ અને ચાર પંચા વીસ. તો વીસના તમામ અવયવ એક, બે, ચાર, પાંચ, દસ અને વીસ થાય. આમાં સૌથી મોટામાં મોટો અવયવ વીસ અને સૌથી નાનામાં નાનો અવયવ એક. આ જ રીતે સાતમો પ્રશ્ન અઢાર. તો અઢાર એકા અઢાર, નવ દુ અઢાર અને છ તરી અઢાર. તો અઢારના તમામ અવયવ એક, બે, ત્રણ, છ, નવ અને અઢાર પોતે. આ જ રીતે આઠમો પ્રશ્ન ત્રેવીસ. તો ત્રેવીસ છે એક અવિભાજ્ય સંખ્યા છે, તેથી તેને માત્ર બે જ અવયવ હોય. કયા કયા? એક અને ત્રેવીસ. હવે નવમો પ્રશ્ન છે છત્રીસ. તો છત્રીસ એકા છત્રીસ, અઢાર દુ છત્રીસ, બાર તરી છત્રીસ, નવ ચોક છત્રીસ અને ચાર ચાર છત્રીસ. તો છત્રીસના તમામ અવયવ એક, બે, ત્રણ, ચાર, છ, નવ, બાર, અઢાર અને છત્રીસ પોતે. જો મિત્રો તમને આ વિડીયો ગમે તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે આપણો બીજો પ્રશ્ન છે કે પ્રથમ પાંચ અવયવી લખો. હવે પ્રથમ પાંચ અવયવી એટલે શું? તો પ્રથમ પાંચ અવયવી, ધારો કે એક સંખ્યા ત્રણ છે અને ત્રણના પ્રથમ પાંચ અવયવી લખવાના છે, તો તેના પ્રથમ પાંચ ગુણિતો એટલે તેના પ્રથમ પાંચ અવયવીઓ, એટલે કે ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તરી નવ, ત્રણ ચોક બાર અને ત્રણ પંચા પંદર. અહીં ત્રણ, છ, નવ, બાર અને પંદર એ ત્રણના પ્રથમ પાંચ અવયવીઓ કહેવાય. તે જ રીતે આપણે આ પ્રશ્ન બેના તમામ પ્રશ્નોના ઉત્તર મેળવીશું. તો ચાલો, આપણો પહેલો પ્રશ્ન છે કે પાંચ. તો પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, પાંચ તરી પંદર, પાંચ ચોક વીસ અને પાંચ પાંચ પચીસ. તો પાંચના પ્રથમ પાંચ અવયવીઓ પાંચ, દસ, પંદર, વીસ અને પચીસ. તે જ રીતે બીજો પ્રશ્ન કે આઠના પ્રથમ પાંચ અવયવીઓ, તો તે માટે આઠ એકા આઠ, આઠ દુ સોળ, આઠ તરી ચોવીસ, આઠ ચોક બત્રીસ અને આઠ પંચા ચાલીસ. માટે આઠના પ્રથમ પાંચ અવયવીઓ આઠ, સોળ, ચોવીસ, બત્રીસ અને ચાલીસ થશે. તે જ રીતે ત્રીજો પ્રશ્ન કે નવના પ્રથમ પાંચ અવયવીઓ, તો નવ એકા નવ, નવ દુ અઢાર, નવ તરી સત્યાવીસ, નવ ચોક છત્રીસ અને નવે પંચે પિસ્તાળીસ. તો નવના પ્રથમ પાંચ અવયવીઓ નવ, અઢાર, સત્યાવીસ, છત્રીસ અને પિસ્તાળીસ થશે.
હવે ત્રીજો પ્રશ્ન છે કે ઊભી હરોળ એકની સાથે ઊભી હરોળ બેની સરખામણી કરો. તો ઊભી હરોળ બેમાં પહેલો પ્રશ્ન છે પાંત્રીસ. તો પાંત્રીસ જે છે એ સાતનો એક અવયવી કહેવાય, કેમ કે પાંત્રીસ બરાબર સાત ગુણ્યા પાંચ, એટલે સાત અને પાંચ એ પાંત્રીસના અવયવ કહેવાય, એટલે પાંત્રીસ જે છે એ સાતનો એક અવયવી કહેવાય. બીજો પ્રશ્ન છે પંદર. તો પંદર દુ ત્રીસ, એટલે પંદર એ ત્રીસનો એક અવયવ કહેવાય. સોળ, તો આઠ દુ સોળ, એટલે સોળ જે છે એ આઠનો અવયવી કહેવાય. તેવી જ રીતે વીસ, તો વીસ જે છે એ વીસનો અવયવ કહેવાય, કેમ કે આપણે પહેલાં વાત કરી તેમ કોઈ પણ સંખ્યા છે તેના બે અવયવ હોય, સૌથી નાનામાં નાનો અવયવ એક અને મોટામાં મોટો અવયવ તે સંખ્યા પોતે. અને પાંચમો પ્રશ્ન કે પચીસ, તો પચીસ જે છે એ પચાસનો એક અવયવ કહેવાય, કેમ કે પચીસ દુ પચાસ. હવે આપણો ચોથો પ્રશ્ન છે કે સો સુધીના નવના બધા અવયવી શોધો. તો ચાલો આને આપણે એક ઉદાહરણ દ્વારા સમજીએ કે દસ સુધીના ત્રણના બધા અવયવી શોધો. તો તે કેવી રીતના થશે? તો આપણે ત્રણનો ઘડિયો ત્યાં સુધી લખીએ કે જ્યાં ત્રણના ઘડિયામાં દસ ના આવે. હવે આપણને ખબર છે કે ત્રણના ઘડિયામાં દસ તો ન આવે, પણ દસ ઓછા એક એટલે નવ એ ત્રણના ઘડિયામાં આવે. તો આપણે ત્રણનો ઘડિયો ત્યાં સુધી લખીએ કે જ્યાં સુધી નવ ન આવે, એટલે ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તરી નવ અને ત્રણ ચોક બાર. અહીંયા બાર જે છે એ દસ કરતાં વધી જાય છે, તેથી આપણે બાર ન લઈ શકીએ. તેથી ત્રણ તરી નવ, એટલે અહીં ત્રણ, છ અને નવ એ ત્રણના દસ સુધીના બધા અવયવી થયા કહેવાય. તેવી જ રીતે આ ચોથો પ્રશ્ન છે કે સો સુધીના નવના બધા અવયવી શોધો. તો તેમાં આપણે નવનો ઘડિયો ત્યાં સુધી લખીએ કે જ્યાં સુધી સો ન આવે, પણ નવ છે એ સો એના ઘડિયામાં સો નથી આવતા, એટલે સો છે એ નવ વડે વિભાજ્ય નથી. તેથી સો ઓછા એક બરાબર નવ્વાણું, અને નવ્વાણું છે એ નવ વડે વિભાજ્ય છે. તેથી આપણે નવનો ઘડિયો ત્યાં સુધી કરીએ કે જ્યાં સુધી નવ્વાણું ન આવે, એટલે નવ એકા નવ, નવ દુ અઢાર, નવ તરી સત્યાવીસ, નવ ચોક છત્રીસ, નવ પંચા પિસ્તાળીસ, નવ છંગ ચોપન, નવ સીતા ત્રેસઠ, નવ વીટા બોતેર, નવે નવે એક્યાસી, નવે દા નેવું, અગિયાર નવા નવ્વાણું. અહીં બાર નવા એકસો આઠ થઈ, કે જે સો કરતાં વધારે છે, તેથી આપણે તેને ના લઈ શકીએ. તેથી સો સુધીના નવના બધા જ અવયવી નવ, અઢાર, સત્યાવીસ, છત્રીસ, પિસ્તાળીસ, ચોપન, ત્રેસઠ, બોતેર, એક્યાસી, નેવું અને નવ્વાણું થશે. અગર જો તમને આમાં કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે કમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. Thank you.